મિત્રો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય પરશુરામ. આગામી 15, 16 ને 17 માર્ચ અમદાવાદમાં મહાકુંભ, એટલે કે આપ સૌ વિદિત હશો કે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4નું બહુ જ સુંદર આયોજન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા, રાજ્યકક્ષા દ્વારા આયોજન થવા જઈ રહ્યું છે 15, 16, 17 માર્ચ 2025. મિત્રો, પ્રયાગરાજમાં મહાકુંભનું સુંદર આયોજન અને કરોડો લોકો એમાં સ્નાન કર્યું. આ પણ એક એવો જ મહાકુંભ છે કે જે બ્રાહ્મણની સાથે, બ્રાહ્મણ તેની સાથે. આ સૂત્રને પુરુષાર્થ કરવા આપણા બ્રહ્મ સમાજના અગ્રણીઓ ખૂબ જ મહેનતથી આ ચોથી વખત આ બ્રહ્મ સમિટનું આયોજન અમદાવાદ ખાતે કરી રહ્યા છે. વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી રોડ ઉપર, એસપી રિંગ રોડ ઉપર, 15, 16, 17 અને 15મી તારીખે બપોરે 3 વાગે ધર્મ સંસદનું મહાઆયોજન કરવામાં આવ્યું છે. એમાં મને આમંત્રણ મળ્યું છે અને એ આમંત્રણ તરીકે હું આપને પણ આમંત્રણ આપું છું કે આપ પધારો, આપણે સૌ જઈએ અને આ મહાકુંભમાં સ્નાન કરીએ. કારણ કે અત્યારે આપણે જાતિવાદમાં પડવું નથી, પણ કીધું ને કે જે બ્રાહ્મણની સાથે બ્રાહ્મણ તેની સાથે. આ સૂત્રને આપણે સૌ પુરવાર કરીએ અને બ્રહ્મ આયોજન બ્રાહ્મણો માટે રાજ્યકક્ષા દ્વારા સુંદર શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજન થયું છે. તો એમાં કોઈ ઊંચ નીચ નથી, બધા સર્વ સમાન છે. તો આવો આપણે સૌ સાથે મળીને આ બ્રહ્મ સંગઠનમાં, બ્રહ્મ સમિતિમાં હાજર રહીએ અને કંઈ આપવાનું નથી, ત્યાંથી લેવાનું છે. શું લેવાનું છે? એકબીજાનો પ્રેમ. ઘણું બધું છે. એક વખત આવો તો ખરી અને અફસોસ રહી જશે જે લોકો નથી આવતા, કારણ કે વારંવાર આ બધું આયોજન કરવું સહેલું નથી. તો આ આમંત્રણને માન આપીને સમસ્ત બ્રહ્મ સમાજ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા અને રાજ્ય કક્ષા દ્વારા આયોજિત મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4માં ધર્મ સંસદ બપોરે 3 વાગે 15મી માર્ચ આમંત્રણ મને મળ્યું છે અને હું આપને આમંત્રણ આપું છું. તો આવો આ મહાકુંભમાં આપણે સૌ સ્નાન કરીએ અને એકબીજાનો સાથ લઈને આગળ વધીએ. એ જ સંકલ્પ સાથે જલ્દીથી મળીએ છીએ 15 માર્ચ 2025 ધર્મ સંસદ મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4માં. જય પરશુરામ, રાધે રાધે, રાધે રાધે.